ગુજરાતમાં થોડા સમય પહેલા એરપોર્ટ સહિત હોટલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી હતી, ત્યારે બુધવારે સુરતના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતાની સાથે પોલીસ તંત્ર દોડતું થયું હતું અને એરપોર્ટમાં સઘન ચેકિંગ શરૂ કર્યું હતું. સુરતના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હોવાની જાણકારી મળતાની સાથે સુરત શહેરના એસઓજી, પીસીબી, ડીસીબી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા સઘન તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસના સુરતના રેલવે સ્ટેશન ખાતે બે વ્યક્તિઓ બોમ્બ અંગેની વાતચીત કરતા હોવાની જાણકારી મળી હતી. ત્યારબાદ પોલીસ આરોપીની ઝડપી પાડીને પૂછપરછ કરવામાં આવી હતી, જોકે ધમકી અફવા હોવાનું સામે આવ્યું હતું.
Surat ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ ત્રણસો એકાવન ચાર અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act ઓગણીસો બ્યાસીની કલમ થ્રી એ વન બી મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ ચાલીસ વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં કોઈ જણાવ્યું છે કયા કારણ?
પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે मैंने ऐसे ही कॉल कर दिया, कोई विशेष कारण ન હતો. और आरोपी वहाँ रह के गद्दे का काम करता है, गद्दे की सिलाई का काम करता है और आगे की पूछताछ अभी चालू है. આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે.
ના ના, અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે.
માનસિક છે તો કોઈ સારવાર કરાવી છે?
માનસિક રોગી છે એવો કોઈ હજુ સુધી કોઈ પુરાવો મળ્યો નથી, पर उसको प्राइमरी उससे बात करके ऐसा लग रहा है कि थोड़ा ऐसे हिल डुल के बात कर रहा है, इस तरह से बात कर रहा है। तो उसके साथ पूछताछ अभी चल रही है, तो एक बार पूछताछ होगी। अभी उसका मेडिकल करवाने के लिए ले जा रहे हैं, तो जो डॉक्टर ऐसा लगेगा उनको कि मानसिक अस्थिर है तो उस तरह से उनका मेडिकल करा के वो सारे कागज़ भी कोर्ट के समक्ष रजू किए जाएंगे।